જ્યારે માર્ગ પ્રગટ થયો ત્યારે સાડા પાંચસો વર્ષ પહેલાની સામાજિક પરિસ્થિતિ, પારિવારિક પરિસ્થિતિઓ, આધુનિક પરિસ્થિતિ, વિજ્ઞાનની પરિસ્થિતિ, આપણી જીવન, ખાનપાન, રહેનસહેન, ભાષા, વૈભવ, વસ્તુ, આ બધાની પરિસ્થિતિઓનું મૂલ્યાંકન આજે જો આજની આપણી જીવનશૈલી અને આજના યુગ સમય સાથે કરીએ તો ઘડી બે ઘડી, કલાક બે કલાકનો નહીં, રાત દિવસનો ફરક છે. આપણી બે પેઢી પહેલા આપણા માતા પિતા અને આપણા દાદા દાદીને પણ કલ્પના નહીં હોય કે મારી સંતાનોને એર કન્ડિશન વગર ઊંઘ નહીં આવે. એ સવારે ઉઠતાની સાથે બ્રેડ બટર ખાશે એવી કલ્પના પણ નહીં હોય. જે લોકો સાહીઠ ઉપરના છે એમને તો પોતાના જીવનમાં કેટલા બધા પહેલા અઢાર વર્ષ પરિવર્તન થતા, પછી તેર વર્ષે પરિવર્તન આવતું, પછી દસ વર્ષે પરિવર્તન આવવા લાગ્યું, પછી નવ વર્ષે પરિવર્તન આવવા લાગ્યું, અને હવે આવનાર પેઢીમાં તો દર ચોથા વર્ષે પરિવર્તન આવી જાય છે.